બીજું બધું જ થૂકના સાંધા જેવું રહેશે. થૂકનો સાંધો કરીએ ને કાગળ ઉપર, તો જ્યાં સુધી થૂક સુકાય નહીં ત્યાં સુધી રહે, સુકાય એટલે છૂટું થઈ જાય. બીજા બધા ઉપાયની અંદર બહુ બરકત નહીં આવે. આ ઉપાય છે ને એકદમ ચિરંજીવી ઉપાય છે, પરમેનન્ટ સોલ્યુશન છે પરિવારના પ્રશ્નોનું. બહુ અદ્ભુત છે. આજના પણ ચિંતકો આ ઉપાયને સંપૂર્ણ સમર્થન આપે છે. ઝિગ ઝિગલર કરીને એક અમેરિકન પ્રેરણાત્મક પ્રવચનકાર, એમણે બહુ સરસ વાત કરેલી છે કે ત્રણ નિયમો જો પરિવારના સદસ્યો ભેગા મળીને લે તો છૂટાછેડાની શક્યતાઓ અતિશય ઘટી જાય. કોઈ એક નિયમ લે તો શક્યતા છૂટાછેડાની ઘટી જાય અને પરિવાર જોડાયેલો રહે. અને જો ત્રણે ત્રણ નિયમ લે તો છૂટાછેડા થશે જ નહીં એ પરિવારના, અને બધા જીવનભર સાથે રહી શકશે. આ અમેરિકાની વ્યક્તિ બોલે છે, ત્યાં આગળ છૂટાછેડામાં કોઈને કાંઈ છોછ જ નથી. એવી વ્યક્તિ બોલે છે કે જો ભેગા રહેવું હોય અને બાળકો એક માં અને એક ઓરિજિનલ બાપની સાથે જિંદગી પૂરી કરે એવું કરવું હોય તો આ ઉપાય કરવા જેવો છે. કેટલાક સમજી ગયા, કેટલાક નથી સમજ્યા. અમેરિકામાં ઘણા બાળકને પૂછવામાં આવે ને તો કે મારે ચોથી મમ્મી છે અને ત્રીજા પપ્પા છે, બે ઓરિજિનલ ના હોય, છોકરો બિચારો રહેતો હોય. હવે કેવી રીતે હોશિયાળો થઈને રહેતો હશે, એને શું સંસ્કાર મળે? પણ ત્યાં બખેડા સંસ્કાર ના થાય, બીજું શું થાય? તો એવા દેશની અંદર આ ઝિગ ઝિગલર કહે છે કે આનો અમલ કરો ભાઈ. હવે એમાં શું કહે છે હું વાંચું. રોજ પરિવારના બધા સભ્યો સાથે મળીને મોટેથી ભગવાનને પ્રાર્થના કરે. બીજી વાત કરી, રોજ મોટેથી ભગવાન સંબંધી સાહિત્યનું વાંચન કરે. ત્રીજી વાત કરી, સાથે મળીને ભક્તિ સંબંધી કોઈ ક્રિયામાં બધા જોડાય, એ પરિવારમાં ક્યારેય છૂટાછેડા નહીં થાય. શું છે આ ઘર સભા? છે. તો પ્રમુખ સ્વામી મહારાજે પોતે પોતાના અનુભવને આધારે અને પોતે સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે એટલે પોતાની અંતઃસ્ફુરણાને આધારે આજ્ઞા કરેલી. તો અત્યારના પણ આવા સમાજ વિજ્ઞાનીઓ એને સમર્થન આપે છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન એટલે સેન્ચ્યુરીના શ્રેષ્ઠ પોતે સાયન્ટિસ્ટ કહેવાય. એ ઘર સભા તો કઈ પ્રમુખ સ્વામી મહારાજને તો એ મળેલા ક્યાંથી હોય, પણ એ પોતે પોતાના ઘરના સભ્યો સાથે રોજ રાત્રે બેસતા હતા અને બાઇબલનું વાંચન કરતા હતા.
હવે આલ્બર્ટ આઇન્સ્ટાઈનને તો કેટલી બધી એપોઇન્ટમેન્ટ્સ હોય, જાણીતી ખ્યાતનામ યુનિવર્સિટીઓના અંદર પોતે પ્રોફેસર તરીકે, અને બીજી આ સંશોધનની કેટલી પ્રક્રિયાઓ, કેટલી બધી મિટિંગો, કેટલું બધું હોય. પણ એવું કહેવાતું કે રાત્રે 8:30 પછી આઇન્સ્ટાઈન પોતાના પરિવાર સાથે જ હોય, બીજું કાંઈ કામ નહીં. ગમે એવી મોટી મિટિંગ આવે, ગમે તે આવે, એ પોતે પરિવાર છોડી ના જાય. રાત્રે 8:30 પછી આઇન્સ્ટાઈન ના મળે કોઈ. આવી એક એની છાપ ઊભી થઈ ગઈ. હવે એ બધા પણ સમજે તો આપણને તો આપણા guruhari એ આવું સુંદર માર્ગદર્શન આપ્યું છે. અને આ ખાલી bapa બોલવા ખાતર બોલ્યા અને સામે રિઝલ્ટ દેખાય છે કે નથી દેખાતું એવું નથી, દેખાયા જ છે રિઝલ્ટ. અસંખ્ય પરિવારોમાં દેખાયા છે. કેવી રીતે પરિવારમાં સંપ આવે? પ્રમુખ સ્વામી મહારાજે છે ને લિખત હૈ સંત સુજાણ કરીને એક કેલેન્ડર આપણી સંસ્થામાંથી બહાર પડેલું છે અને બુક સ્ટોલમાં મળે પણ છે. એક એક તારીખનું પ્રમુખ સ્વામી મહારાજનું હસ્તલિખિત એક એક સુવાક્ય હોય એક એક પાના ઉપર, સરસ કેલેન્ડર. એમાં સ્વામીએ લૌકિક અને આધ્યાત્મિક સરસ પોતાના સ્વહસ્તે માર્ગદર્શન લખી આપ્યા એક એક વાક્યમાં. એમાં એક પ્રશ્ન એવો એમને પૂછાયેલો છે કે પરિવારની અંદર સંપ અને શાંતિ જળવાયેલા રહે એને માટે શું કરવું? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ બોલેલા કે એકબીજાને સમજવાની કોશિશ કરે, બીજું મોટું મન રાખે એટલે સામેવાળાની ભૂલને માફ કરે અને પોતાની ભૂલ થઈ હોય તો માફી માંગે, મોટું મન રાખ્યું કહેવાય. અને ઘરની અંદર ઘર સભા કરે તો પરિવારના બધા જ પ્રશ્નો સોલ્વ થઈ જશે. પણ એમાંય ઘર સભા મુખ્ય છે. જો ભેગા આપણે સાથે મળીને બેસીશું ને તો એકબીજાને સમજવાની શક્તિ અનેક ગણી વધી જશે. આપણે ઘણી વખત આમ કેવું બનતું હોય છે કે આપણે પત્નીને કહ્યું હોય કે સવારે કાલે મારે વહેલા નીકળવું છે, એટલે મારે માટે જરા ટિફિન કે કંઈક નાસ્તો તૈયાર વહેલો કરી દેજે, અને પછી આપણે સૂઈ જઈએ. સવારે વહેલા ઉઠીએ તો નાસ્તો કે કંઈ તૈયાર હોય નહીં એવું બને કદાચ. અને આપણને એમ થાય કે આવા ને આવા આવા આપણા અમુક સમયના સંજોગો પણ સાચવી શકતા નથી, આમ તેમ બધું થાય, અને ઘણીવાર બોલી પણ નાખતા હોઈએ. પણ એ વ્યક્તિ તમારા ધર્મપત્નીને સમજવાનો પ્રયત્ન કર્યો? એ કઈ મુશ્કેલીમાં છે પૂછ્યું? સીધા જ બસ ફાયરિંગ. અને એકવાર સમજ્યા વગર ફાયરિંગ થાય ને એટલે સામેવાળાના દિલના ટુકડે ટુકડા થઈ જાય. અને જેમ કાચમાં ટુકડો થાય ને, કાચની અંદર તિરાડ પડે ને, ગમે એટલા સોલ્યુશનથી સાધે ને તિરાડ દેખાવાની ફોર એવર, કાયમ માટે.
બસ એવું જ આપણું બધાનું હૃદય હોય, કાચ જેવું. એની અંદર સાંધો કરો ને તો એ સાંધો રહેવાનો. એક વખત આમ થયું હતું એ માણસ કોઈ દાડો ના ભૂલે. ભલે પાછળ બધું ઘણું બધું સોલ્યુશન લગાડ્યું હોય, ઘણું બધું રાજી કરવા પ્રયત્ન કર્યા હોય, હોટલમાં લઈ ગયા, જે જે કરતા હોય, બધો પ્રયત્ન કરે, પણ એક વખત આ થયું હતું એ તો થયેલું રહે, એ જતું નથી, એ ભૂસાતું નથી કોઈ દિવસ. રબરથી છે ને પેન્સિલનું લખાણ ભૂસાઈ જાય, પણ આ એવું નથી, આ અહીં કોતરાયેલું નથી ભૂસાતું. તો બહુ જ અગત્યની વસ્તુ છે કે એકબીજાને સમજવાની કોશિશ કરીએ. તો પ્રમુખ સ્વામી મહારાજ કહે છે કે સાથે બેસશું ને તો શું મુશ્કેલી સામેવાળી વ્યક્તિને હોય છે એ વાત વાતમાં બોલે, એટલે આપણને ખ્યાલ આવે કે આજે સવારે એને રસોઈ ન બનાવી ટાઈમે, એને બીપી લો થઈ ગયું હતું, એને અશક્તિ હતી, પથારીમાંથી ઊભા થવાની શક્તિ નહોતી, એટલે નથી બનાવ્યું. તો એ પહેલા જાણવું જોઈએ કે આપણે કહ્યું એ પ્રમાણે કેમ ના થયું, એ જાણે પહેલા. પણ ઘર સભા થતી હશે ને એક એવું પ્લેટફોર્મ છે કે એનાથી એકબીજાને સમજવાની શક્તિ વધે છે. બીજું, એકબીજાને મળીએ એટલે એકબીજા સાથે હેત વધે છે, અને એ હેત વધવાને લીધે એકબીજાને માફ કરવાની શક્તિ પણ અનેક ગણી વધી જાય છે. એટલે મોટું મન એની મેળે થઈ જાય. એટલે ઘર સભાની અંદર તો ત્રણેય ઉપાય છે એક સાથે આવી જાય. એટલે ઘર સભા એ બહુ જ મહત્વની વસ્તુ, એને આપણે જરાય ગૌણ કરવા જેવી નથી. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત બોલતા કે બે વ્યક્તિ વચ્ચે સંપ ક્યારે જળવાયેલો રહે? તો ખમવું, ઘસાવવું, અનુકૂળ થવું અને મન ગમતું મૂકવું. ખમવું, ઘસાવવું, અનુકૂળ થવું અને મન ગમતું મૂકવું. કોઈ કંઈક બોલી જાય કે કંઈક કરી જાય તો એ ખમવું, સહન કરી લેવું. ઘસાવવું એટલે બીજાને મદદરૂપ થવું. અનુકૂળ થવું એટલે કે એની આમ ઈચ્છા છે ને આપણી આમ ઈચ્છા નથી, તો તરત આપણે એને અનુકૂળ થઈ જાય, ચલો તમારી ઈચ્છા છે તો આપણે એમ કરીએ. અને મન ગમતું મૂકવું, આપણા મનમાં કંઈ નક્કી કરી રાખ્યું એ છોડી દઈએ. બીજા મેજોરિટી આમ માને છે એટલે આપણે મૂકો ઊંચું, ભલે ગમે એટલું સાચું હોય. આ ચાર ઉપાય હોય તો કોઈ પણ બે વ્યક્તિ વચ્ચે સંપ રહે રહે ને રહે. એક જણે આ ચાર ઉપાયમાં પહેલ કરવી પડે. હજુ પેલો કરે પછી હું કરું. પ્રમુખ મહંત સ્વામી મહારાજે ઘણી વખત કહે છે, પ્રમુખ સ્વામી મહારાજે કહેતા કે સંપ માટે સામેવાળો શરૂઆત કરે એવી બિલકુલ અપેક્ષા ના રાખવી, આપણાથી જ શરૂઆત કરે તો સામેવાળા અનુકૂળ ધીરે ધીરે થશે. એની રાહ જોવા જશો તો એ તમારી રાહ જોશે, તમે એની રાહ જોશો, ક્યારેય વઘાર બેસશે જ નહીં, શરૂ જ નહીં થાય કશું. એટલે પહેલ કોકે કરવી જ પડે. તો ખમવું, ઘસાવવું, અનુકૂળ થવું ને મનગમતું મૂકવું, આ ચાર બાબતો પણ એ ઘર સભાથી મજબૂત થશે. જો ઘર સભા થશે ને તો આ ચાર વસ્તુ પણ દરેક સભ્યના જીવનની અંદર આવતી થશે.